નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ વરસ્યો હોય તેવું પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે હવે દ્વારકાથી લઈ જૂનાગઢ અને પોરબંદરથી લઈ રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી અડતાલીસ કલાક સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી બે દિવસ રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ દરમિયાન કેટલાય જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. તેમજ રાજ્યના આઠ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું છે, જેમાં દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. આગામી દિવસોમાં રાજ્યના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. આજથી રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે તથા દ્વારકા, રાજકોટ, સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તથા દ્વારકા, રાજકોટ, સુરત અને નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તેમજ મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ એકવીસથી ચોવીસ જુલાઈમાં પણ દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને ભરૂચ, નર્મદા અને ડાંગમાં પણ વરસાદનું યલો એલર્ટ જારી કરાયું છે. સાથે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તથા શિયર ઝોન, સાયક્લોન સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદ રહેશે. તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ગઈકાલની અપડેટ જોઈએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે.
તો ચોવીસ કલાક દરમિયાન એકસો ને બે તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ પોરબંદરમાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ દ્વારકા, કલ્યાણપુર તાલુકામાં ધોધમાર દસ ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ જૂનાગઢ, કેશોદમાં પણ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ વંથલી, મેદરડામાં પણ ભારે વરસાદ વરસ્યો છે. રાણાવાવમાં નવ ઇંચ, પાટણમાં, વેરાવળમાં સાત ઇંચ, ગીર સોમનાથ, સૂત્રાપાડામાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ જામજોધપુર, કુતિયાણા અને માણાવદરમાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.